ગુરુ દ્રોણ આજ એકદમ આકરે પાણી યુદ્ધ કરી રહ્યા છે. જ્યારે દ્રુપદ રાજાને માર્યા ત્યારે દ્રુપદ રાજાના દીકરા ધૃષ્ટદ્યુમ્નએ પ્રતિજ્ઞા કરી કે હું પણ ગુરુ દ્રોણને મારીશ. દ્રોણાચાર્ય આજ પાંડવ સેનાનો અત્યંત વિનાશ કરી રહ્યા હતા. ત્યારે કૃષ્ણએ અર્જુનને કહ્યું કે જ્યાં સુધી આચાર્યના હાથમાં ધનુષ રહેશે ત્યાં સુધી એને કોઈ પણ જીતી શકશે નહીં. જ્યાં સુધી દ્રોણાચાર્યના હાથમાં ધનુષ રહેશે ત્યાં સુધી એને કોઈ જીતી નહીં શકે. તો શું કરવું? તો કે એ હથિયાર હેઠા મૂકશે ને તો જ જીતાશે. તો હથિયાર હેઠા ક્યારે મૂકે? કૃષ્ણ ભગવાન કહે છે કે જો એને એવા સમાચાર મળે કે મારો દીકરો અશ્વત્થામા મરાણો, તો પછી અપ્રિય સમાચાર સાંભળી દ્રોણાચાર્ય હથિયાર હેઠા મૂકી દેશે. એને એનો દીકરો અશ્વત્થામા વાલો છે અને મરાણો એમ સાંભળશે એટલે હથિયાર હેઠા મૂકશે. અર્જુન કે પણ અશ્વત્થામાને કેમ મારો, ગુરુનો પુત્ર. કૃષ્ણ ભગવાન કહે છે તો પછી ખાલી એમ કેવડાવો કે અશ્વત્થામા મરાણો, મારવો ન હોય તો કંઈ નહીં, ખાલી એટલું કેવડાવી તો અશ્વત્થામા મરાણો. કૃષ્ણ ભગવાન કહે છે અશ્વત્થામની હતે નેશ યુધ્યેદિતિ મતિર્મમ તમ હતમ સંયુગે કશ્ચિત અસ્મે શંસતુ માનવઃ. કોઈ પણ જૈન એકવાર એમ કે દ્રોણાચાર્ય પાસે જઈને કે અશ્વત્થામા મરાણો તોય ઘણું થઈ રહ્યું. આટલી વાત કૃષ્ણ ભગવાને કરી, અર્જુનને આ વાત ગમી નહીં. ત્યાં જઈને ખોટું કેમ બોલું કે અશ્વત્થામા મરાણો, માર્યો ન હોય ને મરાણો એમ કેવું? એ તત્નારોચયત રાજન કુંતીપુત્રો ધનંજય. વૈશંપાયન મુનિ જન્મેજય રાજાને આ કથા સંભળાવતા કહે છે કે હે રાજા, આ વાત કૃષ્ણએ જે કરી એ અર્જુનને ગમી નહીં. એ તત્નારોચયત રાજન કુંતીપુત્રો ધનંજય અન્યે ત્વરોચયન સર્વે કૃચ્છ્રેણ તુ યુધિષ્ઠિરઃ. બીજા બધાને આ વાત બહુ સારી લાગી કે દ્રોણાચાર્યથી મુક્તિ મળે, પણ અર્જુનને આ વાત ન ગમી. યુધિષ્ઠિરને માંડ માંડ આ વાત મનાણી.
ભીમને એમ થયું કે આ બધાને હાવ ખોટું બોલવામાં જરાક વાંધો આવે છે, એટલે ભીમની સેનામાં એક હાથી હતો જેનું નામ હતું અશ્વત્થામા. ભીમે એ હાથીને જ ઉડાડી નાખ્યો. અશ્વત્થામા નામનો જે હાથી હતો ને એને ઉલાડી નાખ્યો. અને પછી ભીમે પ્રસ્તાવે ન મૂક્યો કે હવે જઈને હું કહું. એણે જઈને ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈને ઘોષણા કરી દીધી, અશ્વત્થામા મરાણો, અશ્વત્થામા મરાણો. એવી યુક્તિ કાઢી ભીમે કે આમાં ખોટું બોલાય ન કહેવાય, કારણ કે હાથીનું નામ ય અશ્વત્થામા હતું અને એને માર્યો હતો, એટલે કહે છે કે અશ્વત્થામા મરાણો, અશ્વત્થામા મરાણો. ગુરુ દ્રોણે આ વાત સાંભળી થોડીક વાર શોકાતુર થઈ ગયા, મારો દીકરો મર્યો. પરંતુ ભીમની વાતમાં એને વિશ્વાસ ન આવ્યો. એ તો યુદ્ધ જ કરતા રહ્યા, એણે હથિયાર બથિયાર હેઠા ન મૂક્યા કે આવડો આ સાચું ન બોલતો હોય, એની વાતમાં ભરોસો ન આવ્યો. એક વાત બહુ પાકી છે કે જે માણસ વારંવાર ખોટું બોલતો હોય ને એ ક્યારેક સાચું બોલે ને તોય પછી એનો વિશ્વાસ ન આવે. ઘણીવાર જે માણસ ખોટું બોલતો હોય એ માણસ પછી ક્યારેક રિયલી સાચું બોલે ને બિચારો, તો એની વાત કોઈને મનાય નહીં. બધાને એમ જ થાય કે આ ખોટું જ બોલતો હશે, ખોટું જ બોલતો હશે. અને જે માણસ કાયમિક સાચું બોલતો હોય, કોઈ દી ખોટું ન બોલતો હોય, એ માણસ કદાચ ક્યારેક ખોટું બોલે ને તોય બધાને એમ લાગે કે એ બોલ્યો એટલે સાચું જ હોય ભાઈ. આ એક વિશ્વાસ સંપાદિત થતો હોય. જે માણસ ખોટું જ બોલે એ માણસ ઉપર કોઈને ભરોસો ન આવે. આ દુનિયામાં એવા એવા માણસો આવ્યા છે કે અમુક માણસ બોલે ને તો શત્રુને ભરોસો આવે કે એ માણસ બોલ્યો એટલે સાચું જ હોય. શત્રુ હોય ને એનો દુશ્મન, તો એને એટલો ભરોસો તો આવે કે એ માણસ ખોટું તો ન જ બોલે. અને અમુક અમુક માણસો આ દુનિયામાં એવા હોય, એ બોલે ને તો એની પત્નીને ભરોસો ન આવે. એની હગ્ગી પત્ની હોય ને તો એને ભરોસો, એને ખબર હોય આ ટપુડો ખોટું જ બોલતો હોય, આ કોઈ દી સાચું બોલે જ નહીં. અને એ બહુ પાકો નિયમ છે, જે માણસ અવારનવાર ખોટું બોલ્યા કરતો હોય એટલે એ માણસનો કોઈને પછી ભરોસો ન આવે. એટલે દુનિયામાં એક ચીજ મારે ને તમારે એ બી યાદ રાખવી પડે કે જો કોઈના વિશ્વાસપાત્ર બનવું હોય તો ક્યારેય ખોટું ન બોલવું. જે ખોટું બોલે એના ઉપર પછી કોઈને ભરોસો નથી આવતો. અને ખોટું બોલનારો માણસ કોઈ ગમે ત્યારે પકડાણા વિનાય રહેતો તો નથી, એ પકડાઈ જ જાય વહેલું મોડું.
એક ભાઈની ઉપર ઉઘરાણીનો ફોન આવ્યો. આ ઉઘરાણીવાળા હોય ને, જે પૈસા લેવાના હોય ને ઉઘરાણીઓ કરતા હોય, એ એનું ટેન્શન બહુ મોટું હોય. એમ કહેવામાં આવે છે કે આ કોરોનામાં બધા માસ્ક પહેરતા થઈ ગયેલા, તો કોઈ બહુ એક સરસ વાત કીધી હતી કે ભારતમાં કોરોના વયા ગયા પછી ઘણાય માસ્ક પહેરતા હતા, એ કોરોનાના ડરથી નહીં, ઉઘરાણીવાળા ઓળખી ન જાય ને એટલે પહેરતા. જાતો હોય ને ક્યાંય તમે, ઉઘરાણીવાળા ઓળખી ન જાય એટલે માસ્ક પહેરતા હતા. એટલે એક ભાઈને ઉઘરાણીવાળાનો ફોન આવ્યો ને, એટલે એના છોકરાને એમ કીધું, છોકરો નાનો હતો એનો બેઠો હતો, કે લઈ કે એને કહી દે કે મારા પપ્પા બહાર ગયા છે, કે એમ કહી દે. કે ઘણા ઘણા માણસોને મેં બી એવી રીતે જોયા ખોટું બોલતા. સુરતમાં હોય ને, એના ફોનમાં વાત કરતા હોય, આપણે સામે એની સામે બેઠા હોય એની વાત કરતા હોય, સામે જ ફોન આવે ને, આપણું કામ ક્યારે થાય. હું આ એકચ્યુઅલી છે ને આજે કે વલસાડ ગયો છું, એ કે હું આજે સુરત નથી. આપણને એમ થાય મળો સુરતમાં જ બેઠો છે ને આવું બોલે છે. પછી આપણને એમ કે સ્વામીજી તમારું કામ થઈ જ જાય, એટલે આપણને એમ થાય કે આ વલસાડ જેવું જ હશે આનું તે. આ જેમ હમણાં વલસાડ વાળું બોલ્યો એટલે પછી આપણને એની વાતમાં ભરોસો ન આવે એટલો બધો. ખોટું બોલે એટલે એવું થાય. એટલે આવડો આ કહે છે કે હું બહાર છું એમ એને છોકરાને કે કહી દે. હવે તમે ક્લિપ સાંભળો ને મજા આવે એવી છે.